તળાજા શહેરમાં શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર શિપ્રાગીરી બાપુની રામકથા ચાલી રહી છે અને શ્રદ્ધા અને ઉત્સાહભર્યા માહોલમાં કથાનું રસપાન બાપુ કરાવી રહ્યા છે. ત્યારે આજે તળાજા પત્રકાર એકતા પરિષદ દ્વારા વ્યાસપીઠ પર શ્રી શિપ્રાગીરી બાપુને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રેસ, મીડિયા અને પત્રકાર દ્વારા શિપ્રાગીરી બાપુનું સન્માન થતાં અનેરો સંગમ સર્જાયો હતો. Bureau report, Gujarat Eye News, Talaja.
દેવોને દુઃખ પડે, માનવ શું કામ રડે?
પ્રમુખ શહેર ભાજપ, જીતેન્દ્રસિંહ રાણા ઉપપ્રમુખ શહેર. એકવાર જોરદાર તાલીઓથી વધાવો. શહેર પ્રમુખ ભાજપ પરિવાર પણ અહીંયા ઉપસ્થિત છે. તો અહીંયાથી આ સ્વાગતનો ક્રમ પરિપૂર્ણ થાય ત્યારબાદ આપણે બીજા જે અતિથિઓ પધાર્યા છે એમને પણ આપણે સ્વાગત સન્માન માટે કથા મંચ પર બોલાવીશું. તળાજા પત્રકાર એકતા પરિષદને એકવાર ફરીથી જોરદાર તાલીઓથી વધાવો. અને આપ ઘણા દિવસથી પૂજ્ય બાપજીની જે કથા આવે છે એ આપ સમાચારમાં, છાપામાં, ટીવીમાં બધી જ જગ્યાએ આપ નિહાળતા હશો. એમના લેખ મીડિયા દ્વારા ખૂબ એમનો પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે. પૂજ્ય બાપજી દ્વારા જે કથા કહેવામાં આવે છે એનો સારો સંદેશ બધા જ સમાજને પ્રાપ્ત થાય એના માટેનો એક સુંદર પ્રયાસ. સ્વાગત સન્માન પરિપૂર્ણ થાય એટલે આગામી ક્રમમાં હું બોલાવીશ આઈ કેવાડા શહેર પ્રમુખ ભાજપ હેતલબેન કે રાઠોડ, નગરપાલિકા પ્રમુખ હિંમતભાઈ ડાભી, મહામંત્રી શહેર.